सब्सक्राइब करें मेरे चैनल नोट रिव्यू को और बेल आइकन दबाएं मेरे वीडियोस सबसे पहले देखने के लिए।
એમ.એસ.યુનિવર્સિટી સાયન્સ ફેકલ્ટી ખાતે હાઈ પેમેન્ટ શાખામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની બીજા તબક્કાની ફીનું પુષ્ટિકરણ કરીને તેના પર વિચારણા કરવાની માંગ સાથે એ.બી.વી.પી દ્વારા યુનિવર્સિટી રજિસ્ટ્રારને આવેદનપત્ર આપી રજૂઆતો કરવામાં આવી હતી. દેશનું સૌથી મોટું વિદ્યાર્થી સંગઠન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છેલ્લા 72 વર્ષથી શિક્ષણ જગતમાં સક્રિય છે અને આટલા વર્ષમાં સંગઠનને દેશભરમાંથી વિદ્યાર્થીઓનું સમર્થન અને શિક્ષણવિદોનો સહકાર પ્રાપ્ત થયો છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હંમેશા વિદ્યાર્થી હિત માટે કાર્યરત રહીને લડત આપતું રહ્યું છે અને આગામી સમયમાં પણ વિદ્યાર્થી હિત માટે સતત લડતું આપતું રહેનાર છે. આ કોરોના કાળમાં ઘણા પરિવારોને આર્થિક હાલાકીથી ઝઝૂમવું પડી રહ્યું છે, ત્યારે હાઈ પેમેન્ટ શાખામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની બીજા તબક્કાની ફી જે રીતે લેવામાં આવી રહી છે, જેની અંદર admission fee, laboratory fee, facility અને સર્વિસીસ ફી, લાઇબ્રેરી ચાર્જિસ, આમ ઘણા બધા વિષયોને લઈને મૂંઝવણ રહી છે, જેને લેવાઈ રહેલી ફીનું વિદ્યાર્થીઓ સમક્ષ પુષ્ટિકરણ કરીને ફી ઘટાડવા પર વિચારણા કરવામાં આવે તેવી વિદ્યાર્થીઓમાં માંગ ઉઠી હતી. આથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થીઓની પડખે રહી આ મામલે યુનિવર્સિટી રજિસ્ટ્રારને રજૂઆત કરવા માટે હેડ ઓફિસ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં વિદ્યાર્થીઓએ ભારે સૂત્રોચ્ચાર કરી હેડ ઓફિસ પરિસર ગજવી દીધી હતી. વિદ્યાર્થીઓની માંગને ધ્યાનમાં રાખીને રજિસ્ટ્રાર ડોક્ટર કે.એમ. ચુડાસમા આવી પહોંચ્યા હતા, જ્યાં વિદ્યાર્થીઓની રજૂઆતોને ધ્યાનથી સાંભળીને તેના પર નિરાકરણ માટેની બાહેધરી આપી હતી. આમ વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રારને કરેલી રજૂઆતથી સુખદ અંત આવશેની આશાઓ વ્યક્ત કરી હતી.
વિદ્યાર્થી મિત્રો દ્વારા વિદ્યાર્થીઓની સમસ્યાઓની ચર્ચા કરવા માટે થઈને આજે વિદ્યાર્થીઓ આવ્યા હતા. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની પાદરા કોલેજની અંદર જે કંઈ પણ ફેસિલિટીઝ છે તેની ચર્ચા કરવા માટે આજે આવ્યા હતા. જેમ જેમ ઓપનિંગ અપ થઈ રહ્યું છે, ફર્સ્ટ યર, ફાઇનલ યર અને માસ્ટર્સ ડિગ્રીનું અત્યારે ઓપનિંગ અપ થઈ ગયું છે, સેકન્ડ યર સિવાયના તમામ ક્લાસ ખુલી રહ્યા છે. તો આ સંદર્ભે જે કોઈ પણ ફેસિલિટીઝ છે, જે કોઈ પણ લેબોરેટરીઝ છે કે જે કોઈ પણ ઇક્વિપમેન્ટ છે તેનો ઉપયોગ થઈ શકે તે માટે થઈ અને વિદ્યાર્થીઓની રજૂઆત હતી. તો આ સંદર્ભે જ્યારે પણ વિદ્યાર્થીઓ કન્સેન્ટ ફોર્મ લઈ અને કોલેજની અંદર આવે કે શાખાની અંદર આવે, તો તે સંજોગોની અંદર કેટલા વિદ્યાર્થીઓ છે તેનું લોટવાઇઝ પ્લાનિંગ કરી અને તમામ ફેસિલિટીઝ છે એ ઓપન થઈ શકે, તમામ લેબોરેટરીઝ છે એ ઓપન થઈ શકે, તેનો ઉપયોગ થઈ શકે અને વિદ્યાર્થી તેને યુઝ કરી શકે એ માટેની તમામ આયોજન અને વ્યવસ્થા કરવામાં આવશે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે સાયન્સ ફેકલ્ટીમાં ચાલતા હાયર પેમેન્ટ કોટા એટલે કે એમ.કે. અમીનના વિદ્યાર્થીઓ પાસેથી જે સેકન્ડ સેમિસ્ટરની ફી 20,120 રૂપિયા લેવામાં આવી રહી છે, તેની માટે ફી ઘટાડો કરવામાં આવે અથવા જો ફી ઘટાડો નહીં થઈ શકે એમ હોય તો તેની સાથે જે ફી ભરવાની છે એને બે તબક્કામાં વિભાજન કરવામાં આવે એ માટે રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓનું એવું કહેવું છે કે ત્યાં તે લોકોને જે ફી લેવામાં આવી રહી છે તેની પૂરતી સુવિધા નથી મળી રહી, તો રજિસ્ટ્રારશ્રીની એ બાહેધરી છે કે ત્યાં પૂરતી સુવિધા મળી રહેશે, તેનું તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવામાં આવશે અને સાથે સાથે ફી ઘટાડો કરવા બાબતે વિચારણા કરવામાં આવશે અને જે સુવિધાઓ ત્યાં શરૂ કરવામાં આવશે તેને સંપૂર્ણ માહિતી વિદ્યાર્થીઓને મળી રહેશે અને સાથે જે 20,120 રૂપિયા વાલીને એક સામટા પૂરવા બર્ડનરૂપ થઈ શકે છે તેની માટે ફીનું બે ભાગમાં વિભાજન કરવામાં આવશે તેવી રજિસ્ટ્રાર દ્વારા બાહેધરી આપવામાં આવી છે.